જંબુસરમા ભારે પવનના કારણે આંબાના પાકને નુકસાન થયું. આંબા છે, ચીકુ છે, લીંબુ છે, જામફળના પાકને નુકસાન થયું. અંદાજિત ત્રણ હજાર જેટલા વાડીમાં લાખોનું નુકસાન થયું. બોજાદરા ગામના ખેડૂતોને નુકસાન, સરકાર સર્વે કરી નુકસાની આપે તેવી ખેડૂતોની માંગ છે.
વાવાઝોડામાં અમારે ત્રણેક હજાર જેવા ઝાડવા છે અને મોટા પાયે આંબાને બહુ વધુ નુકસાન છે. એટલે આપણે સરકાર પાસે માંગ છે કે બહુ નુકસાન છે તો સરકાર થોડીક રાહત આપે એવી અપીલ છે અમારી સરકાર પર.
નુકસાનમાં કયા કયા પાકને નુકસાન છે?
વધારેમાં વધારે પાકને આંબાને બહુ નુકસાન છે અને ચીકુ છે, લીંબુ છે, જામફળ છે, વધુ વધુ આપણે નુકસાન કહો ને તો આંબાને બહુ છે.
જંબુસર તાલુકાની અંદર વાવાઝોડાના કારણે આંબાના પાકને મોટા પાયે નુકસાન થયો છે. અહીંયા ખેડૂતોને જ્યાં જુઓ ત્યાં નુકસાનની ભીતિ છે અને ખેડૂતોને ઘણું મોટું નુકસાન થયું છે. આપણે અહીંયા જંબુસર તાલુકાનું એક બોજાદરા ગામ છે અને બોજાદરા ગામની અંદર મોટા પાયે ત્રણ હજાર જેટલા આંબાની એક આંબાવાડી છે અને એ આંબાવાડીની અંદર હાલ અમે તમને જે જે દ્રશ્ય બતાવીએ છીએ કે આ અહીંયાના આ મજૂરો છે, જે મજૂરો અહીંયાથી એમના વિસ્તારની અંદર જે કેરીનો પાક છે તે પાક ભારે પવનના કારણે ખરી ગયો છે અને જે પાક ખરી જવાથી તેમને પણ મોટી નુકસાની વેઠવાનો વારી વારો આવી રહ્યો છે. અમે વાત કરીએ સીધા અહીંયા જે વાડીના સંચાલન અને માલિક છે, માલિકને જ પૂછીશું કે તેમને કેટલું નુકસાન છે અને કેટલું કેટલા મોટા પાયે તેમને નુકસાન થયું છે.
અમારે સાતસો આંબા છે, પંદરસો લીંબુડી છે, ચીકુડી છે પાંચસો જેવી અને જમરૂખ છે ચારસો જેવા.
હાલ વાવાઝોડાના કારણે શાના પાકને નુકસાન છે?
બધા છે. કેરીના વધારે નુકસાન છે. કેરીનું બહુ ઝાઝામાં ઝાઝું નુકસાન છે. નુકસાન તો ચીકુમાં છે, બધે છે, વધારે છે, પણ આંબામાં વધારે છે.
ની વાત જો સાંભળતા તેને દસથી પંદર લાખ રૂપિયા કરતાં પણ વધુનું નુકસાન છે અને ખેડૂતને આ બાબતે સરકાર સર્વે કરે અને તેઓને વળતર ચૂકવે તેવી માંગ ઉઠી છે.
ખબર છે, બધાને પેપ્સી પીવડાય.
રફીક મલેક, SandeshNews, Jambusar.